હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાલક અને મકાઈનું શાક. પાલક મકાઈનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે ને કેવી રીતે બનાવવાનું. આ આપણે અડધો બાઉલ મકાઈ લીધેલી છે ને મકાઈને મેં આવી રીતે દાણા કાઢેલા છે, બાફવાની નથી. ને આપણે પાલક લીધેલી છે. પાલક મેં એક પૂરી હોય ને 500 ગ્રામ પાલક હતી ને એમાંથી અડધી લીધી એટલે 250 હશે. ને એક ટમેટું લીધું છે. આ દેશી ટમેટું છે એટલે આની ખટાશ મસ્ત આવે. ને આપણે એક આદુનો ટુકડો લીધેલો છે ને 4 નંગ મરચાં લીધા છે તીખાશ માટે, ને આ ધાણા લીધા છે ને બીજા આપણે રૂટીન મસાલા લેવાના. તો હવે એટલું શાક છે ને તમારે 3 વ્યક્તિ માટે બનશે. તમારે અલગથી બાફવાની કે કોઈ ઝંઝટ નહીં, એમ જ તમારે શાક બની જાય તરત જ. 5 મિનિટમાં તો તમારું શાક તૈયાર થઈ જાય. આ બધું સમારીને પાલકને રાખો, દાણા કાઢેલા હોય મકાઈના, તો તમારે સવારે ટિફિનમાં બનાવવું હોય ને તોય આમાં કાંઈ વાર ન લાગે. હવે આપણે મરચાંને પણ આવી રીતે કટ કરી લઈશું અને આપણે એને ખાંડી લઈશું ખાંડણીમાં. આદુનો એક આવો નાનો ટુકડો લેશું, એની આવી રીતે છાલ કાઢી લેશું આપણે. બધી છાલ કાઢી લેવાની. હવે એમાં ધાણા સુધાર લેશું એની સાથે જ. આવા મોટા મોટા સુધાર લેવાના, આપણે ખાંડવાનું જ છે. આમાં લસણ નથી નાખવાનું, હું લસણવાળી ચટણી આવી ખાંડીને તૈયાર જ રાખું છું. અમારે રોજ આવી લસણવાળી ચટણી જ ખાઈએ અમે, એટલે એ તૈયાર રાખી છે, એટલે એ આપણે એમાં એક ચમચી નાખી દઈશું. આમાં આપણે એક ચમચી લસણવાળી ચટણી નાખી દઈશું.
થોડુંક આપણે મીઠું નાખશું. જે આપણે શાકના ભાગનું લેવાનું છે ને મીઠું, એ આમાં જ નાખી દેવાનું, એટલે ચટણી તમારી મરચ આપણે ખાંડી લઈશું. આવી આપણે આની ચટણી બનાવવાની છે. આ નાખવાની, આનાથી બહુ મસ્ત ટેસ્ટ આવે. તમને ટાઈમ ન હોય ને ખાંડણી દસ દસ ન ખાંડવાની હોય તમારે, તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો. તમારે લસણ નાખી દેવાનું, લાલ મરચું નાખી દેવાનું, પછી આને આવી રીતે ક્રશ કરી લેવાની ને આવી પેસ્ટ બનાવી લેવાની. આ શાક માટેનું આપણું તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે શાક વઘારશું. આપણે 1.5થી 2 ચમચી તેલ લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે જીરું નાખશું ને ચપટી આપણે હિંગ નાખશું. હવે આપણે એમાં ટમેટું નાખી દઈશું. ટમેટાને પહેલાં થોડુંક ચોળવી લેવાનું, થોડુંક જ આમ. હવે એમાં આપણે મસાલા કરશું. આપણે પેસ્ટ બનાવીને એ નાખી દઈશું. એના ભાગની જ બનાવી છે. 4 મરચાં લીધા હતા ને, એ મોરા હતા મરચાં, મરચી તીખી નહોતી. જો તમે તીખી મરચી ખાતા હોય ને તો 2 જ નાખવાની, ને પછી તમારા ઘરમાં તીખાશ ખાતી હોય એ પ્રમાણે નાખો તો પણ ચાલે. અડધી ચમચી આપણે હળદર લઈશું, ચપટી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, ને મીઠું તો આપણે વાટવામાં લીધેલું જ છે પહેલેથી જ. હવે આ બધું મિક્સ કરશું. હવે એમાં આપણે મકાઈ નાખી દઈશું.
250 મકાઈ ને 250 પાલક એટલું લીધેલું છે. થોડુંક આપણે પાણી નાખશું, મિક્સ કરી લઈશું. ને આપણે પાણી નાખી દીધું છે અડધો બાઉલ. એક આ થોડુંક રસાવાળું હોય ને તો સારું લાગે. હવે આપણે 2 સીટી થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. શાક આપણું મસ્ત બની ગયું છે. જો બધું ચડી ગયું ને મસ્ત થઈ ગયું છે. ને આ શાક રસાવાળું જ સારું લાગે. તૈયાર છે આપણું પાલક મકાઈનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને